Hello YouTube family, કેમ છો બધા? મજામાં? તો મજામાં છું. જય માતાજી, જય દ્વારકાધીશ, રાધે રાધે. બધા મિત્રોનું મારી નવા વ્લોગમાં તમારા બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ એક નવો વ્લોગ. તો શેનો છે એ તો તમને ખબર પડી ગઈ છે થંબનેલ જોઈને. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
બન્યા રહેજો.
અને તોય છતાં તારે કેવું હોય તો કહી દે, શેનો વીડિયો બનાવી છે આપણે.
હેનો કહું?
હા,
થંબનેલ જોઈને કહીશ.
હાલો, થંબનેલ જોઈને કહી દેજો તમે.
ન ખબર પડી હોય તો કોમેન્ટ કરી દેજો.
તો વિડીયોમાં કન્ટિન્યુ, હા એમ, અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
બન્યા રહેજો. કોણ વધારે ખાય ને એ જોવાનું છે તમારે.
હા,
હવે તો તમને થોડોક ડાઉટમાંથી પ્રશ્ન નીચો આવ્યો હશે, પણ તોય હજી કે જો હેનો હતો એમ વિડીયો.
હા,
હાલો, બન્યા રહેજો.
ને 500 રૂપિયા આપણે રાખેલા છે.
રાખેલા છે હો. હા હા, હવે તો તમને પૂરી ખબર પડી ગઈ.
જીતે એને, હારે એને કાંઈ નહીં.
હારે ને એને બે ઢીકા મારવાના.
હવે પૂરી ખબર પડી ગઈ એટલે તમારે કેવું તો પડશે જ તે.
તો હવે પાછો વ્લોગ મોટો થઈ જાય, તો હવે તમને બતાવશું ડાયરેક્ટ જે આપણે વ્લોગ બનાવી છે તે વીડિયો નિહાળો.
હા, તો અત્યારે આપણે પાણીપુરીનો ચેલેન્જ કરવાનો છે હો. તો તમારે બધાને ધ્યાન રાખવાનું છે, 1 મિનિટમાં અમારી બે બહેનો વચ્ચેથી કોણ વધારે પાણીપુરી ખાય. એટલે પાણીપુરી તો ખાલી 15 જ છે, પણ આ 15માંથી વધારે કોણ ખાય 1 મિનિટમાં એ તમારે ધ્યાન રાખવાનું છે. અને જો આ હંતાડી દે તો મને કહેવાનું છે તમારે બધાએ આ કે આ ખોટું નથી કરતી ને. અને તારે મને કહેતા તારે હું કંઈ કરું ને તો તમારે કહી દેવાનું મારું તમારે. તો હવે આપણે આગળ જઈશું, કારણ કે આપણે આ ચેલેન્જ કરવાનું છે 1 મિનિટ.
હા, અને હા, 1 મિનિટમાં આપણે ટાઈમર સેટ કરી દેવું.
હા, ટાઈમર સેટ કરવાનો 1 મિનિટ.
અને હું
હું કેમ ખાસ તમે કોક આવો મારી મદદ કરાવો પ્લીઝ.
હા એમ
આવો આવો,
કલેજા કોક આવો.
તો તમારે કેમ થાય? તમારે કેમ થાય યોગેશ્વરી બેન? ખાઈ શકશો કે ખાઈ શકશો તમે મહેશ્વરી બેન?
ખાઈ શકશો? હું નહીં ખાઈ, મને કોક આવે ખાવા તો હું ખાઈ જાઉં.
ફૂલ ભૂખ લાગી છે.
હાલો,
સારું.
કલેજામાંથી કોક ખવડાવવા આવજો, મદદ કરજો કલેજા થોડી.
હા, ને હવે જો આપણે 1 મિનિટનો ટાઈમર આપણે ગોઠવી દીધો છે ને હવે આપણે કરશું ચાલુ, બરોબર? પણ હું કહું તારે 1 2 1 2 અને 3. હાલો, ટાઈમર સ્ટાર્ટ થઈ ગયો છે. હળવું હળવું
પાણી ઓછું ભરાય.
હળવું હળવું, ઉતાવળ રાખો, દાંત કાઢોમાં ઉતાવળ રાખો,
ઉતાવળ રાખો, ઉતાવળ રાખો, દાંત કાઢોમાં. જે જીતશે એને 5 પાણીપુરી એક્સ્ટ્રા દેવામાં આવશે.
નિરાંતે હળવું હળવું બેટા. આપણે કાંઈ ઓલું નથી, ચેલેન્જ છે એ તો જે જીતે એ તો તમને ગણીને મૂકેલી છે, ગણીને મૂકેલી છે,
જીતા હુઆ સિકંદર,
ચોથી
એ જે હોય.
જો જીતા હુઆ સિકંદર, હારા હુઆ બાજીગર.
11 second, 9 second, 7 second, 6 second, 5 second, 1, stop.
video હરખો નથી આવતો.
હાલો, પૂરું થઈ ગયું. જો, ટાઈમ સ્ટોપ થઈ જશે.
15 નો ખાઈએ ગયું.
હવે ટાઈમ સ્ટોપ થઈ ગયો છે. કેટલી પૂરી ખાધી છે એ હવે હું ગણી લઉં. હાલો ભાઈ, હવે કેટલી પૂરી ખાધી છે એ આપણે જોઈ લઈએ, કોને કેટલી પૂરી ખાધી છે એ. 1, 2, 3, 4, 5, 6, 7 ને 8. આ બેને 8 ખાધી, એટલે 8 છે પડી છે ને આ બેને છે 4 ને 4 8, 9, 10 ને 11. એટલે આ બેને ખાધી છે 4 પૂરી ને આ બેને ખાધી છે 7 પૂરી. એટલે અમારે યોગેશ અલા મહેશ્વરી બેન જીતી ગયા છે અને યોગેશ્વરી બેન હારી ગયા છે.
500 રૂપિયા લાવો મારા.
તો હવે એમ ચેલેન્જ થાય મારા અને રૂપા વચ્ચે, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો હાલો અમે હજી પછી પાછું એમ નહીં, પછી પાછી તારી એમ નહીં, તું જીતે કે હું જીતું, તારી મમ્મી જીતે, એ પછી પાછી ચેલેન્જ એક્સ્ટ્રા થશે, એને મળે ને, બરોબર?
પપ્પા, મારા 500 રૂપિયા લાવો. પેલા મારા 500 રૂપિયા. નહીં,
એટલે વિડીયોમાં કન્ટિન્યુ
હાલો હાલો,
પાછી
બનાવી રહેજો મિત્રો.
ઉભા રહો, ઉભા રહો.
ફરીથી થશે, બીજો રાઉન્ડ થશે.
આવો એક પાણીપુરી ખાવા ઉભા રહો, બનાવી દો.
તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો.
ઉભા રહો, હું ખાઈ લઉં.
હાલો બધા કલેજાઓ.
હાલો, તો હવે અમારું તો હવે
તો હવે પપ્પાના અને મમ્મીના વાર આવી ગયો, તો હવે આપણે ટાઈમર ચાલુ કરવાનો છે અને અમારે ગણવાની છે પપ્પા અને મમ્મીએ કેટલી ખાધી. તો હવે હું તમારી ભાતા કરું છું. 3, 2, 1, સ્ટાર્ટ. પપ્પા, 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 બે પપ્પાની, મમ્મીની એક, પપ્પાની ત્રીજી.
પપ્પા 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 પપ્પા
કેટલી બાકી છે? પછી 44, 45, 46, 41, 45. કેટલી થાય ગણો. હા, મમ્મી, મમ્મી ઉપડી ગઈ, મમ્મી ઉપડી ગઈ. પેલા બંધ થઈ ગઈ. હા હા હા, 20 સેકન્ડ બાકી છે.
પપ્પા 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 પપ્પા. 12,
ખાવા
10,
11,
મણો,
9, 8, 7, 6, 5,
જલ્દી જલ્દી ખાવા મણો.
4, 3, 2 ને 1.
3, 2, 1.
stop.
Stop, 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 stop.
હેન્ડો કેટલી ખાધી છે આપણે ગણી.
હા,
પપ્પાની 4 વધી, 11 પૂરી ખાઈ ગયા મારા પપ્પા.
મમ્મીની 3, 6 ને 7.
એટલે એને 8 પૂરી ખાધી છે,
મમ્મી 8 પૂરી ખાધી છે.
અને પપ્પાએ 11 પૂરી.
આપણે 11 પૂરી ખાઈ ગયા છે.
પપ્પા,
હાલો એક્સ્ટ્રા પૂરી ખાઈ લ્યો.
extra, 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 extra.
પપ્પા
પપ્પા પૂરી 15 પૂરી ખાઈ ગયા. વાહ પપ્પા.
મમ્મી લૂઝર, પપ્પા વિનર. વાહ પપ્પા, ઉભા રહો.
હાલો તો હવે મહેશ્વરી જીતી હતી અને હું પણ વિનર ચોથો, એટલે હવે અમારે બેમાંથી જે કોઈ જીતશે એને આ 500 રૂપિયાની નોટ કડકડતી નવે નવી દેવાની છે.
વાહ, મારા ભાઈમાં છે, તમે રેવાડજો.
આ તો તારા બાઇકમાં હોય તો ભલે અહીંયા મૂકી દો હવે 500ની નોટ.
તમે ન હટતા, મારા સીધી ના છે.
હા હવે ન અડું. અને કાળીબેન તમારે ચાલુ એટલે ટાઈમર ચાલુ કરશે.
અને હવે અહીંયા આપણે ટાઈમર શરૂ કરી દઈશું. હાલો,
દેખાડો.
ટાઈમર દેખાડો. જો
દેખો,
ચાલો ટાઈમર.
આ ટાઈમર ચાલુ કરવાનો છે. હવે ટાઈમર 1 મિનિટનો ટાઈમર ચાલુ કરી દેશે અમારે બેન.
ઉભા રહો.
એમની 1 મિનિટનો ટાઈમર ચાલુ કરી દે પછી કોણ જીતશે એ તમે જોજો.
ખાઈ
અને બીજું કે તમે પાછા હારવાર ગણો છો કે કેટલી ખાધી છે એમ. એટલે અમારે બેન ખોટું ન કરે ને હું ખોટું ન કરું.
એ મુઈ,
એટલે હવે વિડીયોમાં કન્ટિન્યુ હવે કરી દો બેન ચાલુ.
મને દાંત આવે.
હાલો સ્ટાર્ટ.
ના નહીં કરે.
20, 28, 27, 26, 25, 24, 23, 22, 21, 20, 19, 18, 17, 16, 15, 14, 13, 12, 11, 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, સ્ટોપ.
દાંત કરે મમ્મા. દાંત
આવી ગઈ પાછી મારા ખિસ્સામાં.
<laughs>
હવે આ બ્લોગમાં આપણે વિનર થશે.
અમારું ઉતાર નો.
જો તમને
તો એ
આ અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
અને સબસ્ક્રાઇબ તો જરૂર કરજો.
અને જો આ વિડીયોમાં જો અમને સારો રિસ્પોન્સ મળશે તો અમે ફરી પાછો એક આ ચેલેન્જનો વીડિયો નવો લાવશું. તો આ અમારો વીડિયો તમને કેવો લાગ્યો એ જરીક કમેન્ટ બોક્સમાં જણાવજો. તો અમારો વીડિયો નિહાળજો મારા વાલા. અને બીજું કે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મારા વાલા. તો હવે ફરી મળીશું નવા વિડીયોમાં નવા ઉમંગ સાથે. તો ત્યાં સુધી બધા મિત્રોને હું કહું છું કે આપણે નવા વિડીયોમાં ફરી મળીશું. તો બધા મિત્રો આવજો, આવજો.
આવજો, પાણીપુરી ખાઈ લો.